ભાભર પોલીસ સ્ટેશનમાં ગોગા મહારાજના મંદિરે રમેલ ઉત્સવ યોજાયો. ભાભર ગોગા મહારાજ મંદિરે ગોગા મહારાજની રમેલ પોલીસ સ્ટેશન ખાતે ઉજવણી કરાઈ. સાઉન્ડ સિસ્ટમ, ડીજેનું આયોજન કરાયું. ભાભર અને આજુબાજુના ગામમાંથી ભુવાજી પધાર્યા હતા. ઘણા વર્ષોથી આયોજન કરવામાં આવ્યું છે. પરંપરા ચૈત્રી નવરાત્રી પાંચમની રાત્રિ દરમિયાન રમેલ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તમામ ભુવાજીને સાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. પેરામણીમાં કવર આપવામાં આવ્યું હતું. તમામ પોલીસ સ્ટાફ હાજર રહી ગોગા મહારાજના મંદિરે તન મન ધનથી સેવાઓ પૂરી પાડી હતી. ગમે ત્યાંથી બદલી થાય, ભાભર ખાતે કોઈ પોલીસ જવાન હાજર થાય ત્યારે ગોગાજી મહારાજના મંદિરે સુખડી નૈવેદ્ય ધરાવી આશીર્વાદ લઈ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ કામગીરી કરી શકે છે એવા ગોગાજીનો પરચો છે. ગોગા બાપજી હાજરા હજુર પરચા પૂરે છે. ગોગા મહારાજના ભાવિ ભક્તો ખૂબ બહોળી સંખ્યામાં હાજરી આપી. ભાભર પીએસઆઈ એનપી સોનારા સાહેબ અને ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલા પીએસઆઈ હરેશભાઈ જોશી સાહેબ, હાલ મોઢેરા સૂર્ય મંદિર ખાતે ફરજ બજાવતા ભાભર પોલીસ સ્ટેશન ગોગા મહારાજના ભક્ત સેવક એવા સાહેબ શ્રી જોશી સાહેબ દર વર્ષે રમેલમાં હાજરી આપી હતી, ધન્યતા અનુભવી હતી. સુમન ભુવાજી તથા પત્રકાર મિત્રને સાલ વડે સ્વાગત કરાયું. તમામનું સાલથી સન્માન કરાયું હતું. ભાભર તમામ પોલીસ સ્ટાફ હાજરી આપી પોલીસ જવાનો ડીજેના તાલે ગરબા રમી ઉત્સાહભેર ઝૂમી ઉઠ્યા હતા. મહાપ્રસાદનું આયોજન કરાયું. તમામ ભક્તોએ મોજ માણી હતી. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.